નમસ્કાર. Akashvani Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. સહકારી મંડળીઓના સભાસદ માટેની ભેટ મર્યાદામાં 66 ટકાથી 150 ટકાનો વધારો. કૃષિમંત્રી રાઘવજી પટેલે આઈ ખેડૂત પોર્ટલના બીજા તબક્કાનો શુભારંભ કર્યો. જનફરિયાદ નિવારણ માટેના સ્વાગત કાર્યક્રમના 22 વર્ષ પૂર્ણ. હાલ કાશ્મીરની મુલાકાતે ગયેલા રાજ્યના 200 પ્રવાસીઓમાંથી 31 પ્રવાસીઓ આજે અને આવતીકાલે પરત ફરશે. અને આજે વિશ્વ મેલેરિયા દિવસ. રાજ્યનો મેલેરિયા પોઝિટિવ દર 1000ની વસ્તીએ એકથી નીચે નોંધાયો. રાજ્યની સહકારી મંડળીઓના સભાસદની ભેટ મર્યાદામાં 66થી 150% સુધીનો વધારો કરવામાં આવ્યો છે. પ્રાથમિક સહકારી મંડળીઓ અગાઉ દર વર્ષે 750 રૂપિયાની મર્યાદામાં ભેટ આપી શકતી હતી, જે હવે વધારીને 1250 રૂપિયા કરવામાં આવી છે. તાલુકા કક્ષાની મંડળીઓ 1000ને બદલે 2500, જિલ્લા કક્ષાની મંડળીઓ 3000ને બદલે 5000 રૂપિયા અને રાજ્ય કક્ષાની મંડળીઓ 6000ને બદલે 10,000 રૂપિયાની મર્યાદામાં સભાસદોને ભેટ આપી શકશે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે રાજ્ય સરકારે મંડળીઓને આપવામાં આવતી ભેટની ખરીદી ઈ ટેન્ડરિંગ પદ્ધતિથી કરવાની રહેશે. રાજ્યમાં 89,000થી વધુ સહકારી મંડળીઓ આવેલી છે, જેમાં જિલ્લા દૂધ સંઘોથી લઈને જિલ્લા બેન્કો જેવી મોટી મોટી સંસ્થાઓનો પણ સમાવેશ થાય છે. કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે આઈ ખેડૂત 2 પોર્ટલનો ગાંધીનગરથી શુભારંભ થયો છે. શ્રી પટેલે આ પ્રસંગે જણાવ્યું કે નવું આઈ ખેડૂત 2 પોર્ટલ નવીન ટેકનોલોજીના સહારે વધુ સુવિધાયુક્ત, સરળ અને પારદર્શી બન્યું છે. આઈ ખેડૂત પોર્ટલ શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં 41 લાખથી વધુ ખેડૂતોએ કુલ 7670 કરોડથી વધુના યોજનાકીય લાભો મેળવ્યા છે. ખેડૂતો માટે આ પોર્ટલ આગામી 15 મે 2025 સુધી ખુલ્લું રહેશે. ખેતીવાડી વિભાગની જુદી જુદી યોજનાઓના લાભ લેવા ઈચ્છુક ખેડૂતોએ સત્વરે www.ikhedut.gujarat.gov.in પોર્ટલના માધ્યમ થકી અરજી કરવાની રહેશે. જનફરિયાદ નિવારણ માટેના સ્વાગત કાર્યક્રમને 22 વર્ષ પૂરા થયા છે. ટેકનોલોજીના અસરકારક ઉપયોગથી નાગરિકો અને સરકાર વચ્ચે સેતુ સાધવાના મુખ્ય હેતુ સાથે સ્વાગત કાર્યક્રમ શરૂ થયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે જણાવ્યું કે સ્વાગત પ્રકલ્પ આજે લોકોના જીવનમાં પરિવર્તનકારી અસર લાવીને પેપરલેસ, પારદર્શક અને મુશ્કેલી મુક્ત રીતે સમસ્યાઓનું નિવારણ લાવવાનું અસરકારક માધ્યમ બન્યો છે.
ગઈકાલે રાજ્યભરમાં યોજાયેલા સ્વાગત કાર્યક્રમમાં 3700થી વધુ અરજીઓ મળી હતી, જેમાંથી 50% પ્રશ્નોનો સ્થળ પર જ ઉકેલ લાવવામાં આવ્યો હતો તથા 180 જેટલા અરજદારોની રજૂઆતોને મુખ્યમંત્રીના જનસંપર્ક કાર્યાલય દ્વારા સાંભળીને યોગ્ય નિરાકરણ માટે કાર્યવાહી કરવામાં આવી હતી. આ પૈકી 15 અરજદારોને મુખ્યમંત્રીએ રૂબરૂમાં સાંભળ્યા હતા. રાજ્ય સરકારે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરવાની જાહેરાત કર્યા બાદ જિલ્લાઓમાં માર્કેટ યાર્ડમાં ખેડૂતો જણસ વેચવા આવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં અમારા પ્રતિનિધિ હરીશ ટાંક જણાવે છે કે રાજુલા, ધારી, ખાંભા અને બગસરા એમ ચાર કેન્દ્રો પર 1130 રૂપિયા પ્રતિ મણના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. જિલ્લામાં કુલ 12 કેન્દ્રો પર ચણાની ખરીદી કરવામાં આવી રહી છે. આ કેન્દ્રોમાં સાવરકુંડલામાં બે કેન્દ્રો ઉપરાંત ટીબી, બાબરા, લાઠી અને અમરેલી માર્કેટિંગ યાર્ડનો સમાવેશ થાય છે. પાટણ જિલ્લાના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે જિલ્લાના સાત સેન્ટર ખાતે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી છે. પાટણ, સિદ્ધપુર, ચાણસ્મા, હારીજ, સમી, રાધનપુર અને સાંતલપુર એમ સાત કેન્દ્રો ખાતે ચણાની ખરીદી કરવામાં આવશે. આ માટે ખેડૂતોની ઓનલાઈન નોંધણી કરવામાં આવી રહી છે. જિલ્લામાં 64,000 હેક્ટર વિસ્તારમાં ચણાનું અને 25,000 હેક્ટરમાં રાયડાનું વાવેતર કરાયું છે. મુંબઈ સ્થિત અમેરિકાના કોન્સ્યુલ જનરલ માઇક હેન્કીએ ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૌજન્ય મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં શ્રી હેન્કીએ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં વિવિધ ક્ષેત્રે અમેરિકાની સહભાગિતાનો ઉલ્લેખ કર્યો હતો. મુખ્યમંત્રીએ આ મુલાકાતમાં ગ્રીન હાઇડ્રોજન અને ગ્રીન એમોનિયા ઉત્પાદન અને નિકાસમાં વૈશ્વિક કેન્દ્ર બનવાના ઉદ્દેશ્યમાં ગુજરાતની પ્રગતિનો ઉલ્લેખ કર્યો હતો. આ ઉપરાંત તેમણે ફાર્મા, સેમિકન્ડક્ટર, પુનઃપ્રાપ્ય ઉર્જા સહિતના વિવિધ ક્ષેત્રોમાં ગુજરાતમાં રહેલી સંભાવનાઓની પણ ચર્ચા કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર શહેરમાં શહેરી વિકાસ સત્તામંડળ હવે આખરી તબક્કામાં અમલવારી માટે પહોંચ્યું છે. આ માટે હિંમતનગર શહેરના તમામ મહત્વના એસોસિએશન અને મંડળોના વડાઓ અને પદાધિકારીઓની બેઠક જિલ્લા તંત્ર દ્વારા યોજવામાં આવી હતી. વર્ષ 2011માં હિંમતનગરને અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો લાભ જાહેર કરવામાં આવ્યો હતો, જેના અમલ થકી હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારનો વિકાસ થશે. આ અંગે હિંમતનગર નગરપાલિકા પ્રમુખ વિમલ ઉપાધ્યાયે આ મુજબ જણાવ્યું.
હિંમતનગર જ્યાં સુધી નગરપાલિકાની વાત છે ત્યાં સુધી હિંમતનગર નગરપાલિકા બમાંથી અવર્ગી નગરપાલિકા સરકારશ્રીએ જે કરેલી છે એ સંદર્ભે હિંમતનગર શહેરનો ઝડપી વિકાસ થાય, તેના રોડ રસ્તાઓ, તેને પ્રાથમિક સુવિધાની જે બધી સગવડો તાત્કાલિક ધોરણે મળી રહે તે માટે થઈને હુડાનો ઝડપીથી ઇમ્પ્લિમેન્ટેશન થશે તો શહેરનો જે આસપાસનો એરિયા, જે સોસાયટી એરિયા જે હિંમતનગર નગરપાલિકામાં ભેળવ્યો છે તેનો હિંમતનગર નગરપાલિકા સારી રીતે એક્ઝિક્યુટ કરી અને નગરપાલિકાનો વિકાસ કરી શકશે અને લોકોને પ્રાથમિક સુવિધાઓ સારી મળશે.
Ahmedabad માં એએમટીએસ બસો હવેથી બીઆરટીએસ કોરિડોરમાં દોડશે. મુખ્ય રોડ પર ટ્રાફિક વધુ હોવાથી આ નિર્ણય લેવાયો છે. પ્રાથમિક તબક્કે પૂર્વથી પશ્ચિમ વિસ્તારને જોડતા 5 રૂટ પરની 49 બસો દોડશે, જેથી બીઆરટીએસ બસ સ્ટેન્ડ પરથી પણ એએમટીએસની બસ મળી રહેશે. ઓઢવથી ઘુમા, સારંગપુરથી બોપલ, ઘુમાથી નરોડા, ઇસ્કોનથી વિવેકાનંદ નગર અને ગોધાવીથી હાટકેશ્વર એમ 5 રૂટની બસો બીઆરટીએસ કોરિડોરમાં દોડશે. આ નિર્ણયથી હવે એએમટીએસ બસનો અવરજવરનો સમય બચશે, જેના કારણે પ્રવાસીઓ ઝડપથી પોતાના સ્થળ પર પહોંચી શકશે. પહેલગામમાં આતંકવાદી હુમલાના ઈજા પામેલા રાજ્યના પ્રવાસીઓને તેમના વતન લાવવા માટે રાજ્ય સરકારના સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરે વ્યવસ્થા કરી છે. સેન્ટરને આવા 200 પ્રવાસીઓની યાદી મળી હતી, જેમાંથી જમ્મુ ખાતેથી 24 તથા શ્રીનગર ખાતેથી 9 પ્રવાસીઓને વતન પરત આવવા ઈચ્છા દર્શાવી હતી. 9 પ્રવાસીઓને શ્રીનગરથી દિલ્હી અને દિલ્હીથી Ahmedabad વિમાન માર્ગે લાવવામાં આવી રહ્યા છે, જેઓ આજે સવારે Ahmedabad એરપોર્ટ પર પહોંચશે. આ ઉપરાંત વડોદરા જિલ્લાના 20 યાત્રિકોને જમ્મુ ખાતેથી વડોદરા ટ્રેન મારફત પરત ફરવા વ્યવસ્થા કરવામાં આવી છે. Ahmedabad ના 3 અને વડોદરાના 1 એમ કુલ 4 પ્રવાસીઓને સ્વરાજ એક્સપ્રેસ ટ્રેન મારફત આવતીકાલે સવારે વડોદરા પહોંચાડશે. ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્રની યાદી પ્રમાણે દહેગામના 52, કલોલના 107 તથા ગાંધીનગરના 14 મળી કુલ 173 નાગરિકો હાલ જમ્મુ કાશ્મીર ખાતે પ્રવાસે ગયા છે. Gujarat Energy Transmission Corporation Limited હસ્તકના આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કાલુ ગામ ખાતેના 66 કિલોવોટ સબસ્ટેશનનું ખાતમુહૂર્ત નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ કર્યું છે. આ પ્રસંગે તેઓએ જણાવ્યું કે અંદાજિત 12.50 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થનાર સબસ્ટેશન થકી બોરસદ તાલુકાના કાલુ ગામ સહિત આજુબાજુના અન્ય 14 ગામના 15,000 ઉપરાંત લાભાર્થીઓને 24 કલાક વીજ પુરવઠો મળશે. આજે વિશ્વ મેલેરિયા દિવસ છે. વર્ષ 2008માં પ્રથમવાર વિશ્વ આરોગ્ય સંસ્થા WHO દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ મનાવવામાં આવ્યો હતો. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
મેલેરિયા નાબૂદી માટેના રાજ્ય સરકારના પ્રયત્નોને પગલે રાજ્યનો મેલેરિયા પોઝિટિવ દર 1000ની વસ્તીએ એકથી નીચે નોંધાયો છે, જેને કારણે મેલેરિયા નાબૂદી અંતર્ગત રાજ્યનો સમાવેશ કેટેગરી 2માંથી 1માં કરવામાં આવ્યો છે. વર્ષ 2024માં રાજ્યમાં અંદાજે 1 કરોડ 81 લાખ કરતાં વધુ તાવના દર્દીઓને વિનામૂલ્યે નિદાન અને સારવાર આપવામાં આવી. ગયા વર્ષમાં રાજ્યના 233 ગામોની અંદાજિત 2,52,000થી વધુ વસ્તીને જંતુનાશક દવા છંટકાવ હેઠળ આવરી લેવામાં આવી હતી.
ચાલુ વર્ષે 196 ગામોની અંદાજિત 2 લાખ કરતાં વધુ વસ્તીમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવશે. મેલેરિયા નાબૂદી માટે રાજ્યમાં દર વર્ષે એપ્રિલ, જૂન અને સપ્ટેમ્બર એટલે કે ચોમાસા પૂર્વે, ચોમાસા દરમિયાન અને ચોમાસા બાદ એમ 3 રાઉન્ડ દ્વારા ઘેર ઘેર જઈને તપાસ કરવામાં આવે છે. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ગુજરાતમાં હાલ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાંથી પવનો ફૂંકાઈ રહ્યા હોવાથી દરિયાકાંઠાના વિસ્તારો સહિત સમગ્ર રાજ્યમાં 4 દિવસ બાદ ગરમી વધવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 4 દિવસ રાજ્યના શહેરોમાં મહત્તમ તાપમાન 40થી 42 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેવાની આગાહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સહકારી મંડળીઓના સભાસદ માટેની ભેટ મર્યાદામાં 66 ટકાથી 150 ટકાનો વધારો. કૃષિમંત્રી રાઘવજી પટેલે આઈ ખેડૂત પોર્ટલના બીજા તબક્કાનો શુભારંભ કર્યો. જનફરિયાદ નિવારણ માટેના સ્વાગત કાર્યક્રમના 22 વર્ષ પૂર્ણ. હાલ કાશ્મીરની મુલાકાતે ગયેલા રાજ્યના 200 પ્રવાસીઓમાંથી 31 પ્રવાસીઓ આજે અને આવતીકાલે પરત ફરશે. અને આજે વિશ્વ મેલેરિયા દિવસ, રાજ્યનો મેલેરિયા પોઝિટિવ દર 1000ની વસ્તીએ એકથી નીચે નોંધાયો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.